શું તમે ક્યારેય દૂધમાં પાણી એડ કર્યું છે? નહીં ને એકવાર ચોક્કસથી કરી જોજો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં હું ગેસને ઓન કરું છું, ત્યાર પછી આપણે એક તપેલી લઈશું, આની અંદર થોડું પાણી એડ કરીશું અને ત્યાર પછી દૂધ આની અંદર એડ કરી અને દૂધને ગરમ કરવા મૂકીશું. આમ કરવાથી જે નીચેનું તળિયું છે એ 90% દાઝશે નહીં. ખરેખર બહુ જ સરસ અને ઉપયોગી tips. શું તમે ક્યારે રોટલીને તળી છે? નહીં ને એકવાર ચોક્કસથી તળી જોજો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે રોટલી લેવાની છે, ત્યાર પછી આને તેલમાં તળી લેવાની છે. થોડું તેલ ગરમ થાય ત્યાર પછી હવે એક તપેલીમાં થોડું તેલ એડ કરી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવી, થોડી ડુંગળી, ટામેટાં અને ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરી ટોમેટો કેચઅપ એડ કરવું, સ્વાદ અનુસાર મીઠું અને મરચું એડ કરી અને જે આપણે રોટલી તળી છે એના ઉપર આ એડ કરી અને ખાવું, ખરેખર બહુ જ સરસ એકદમ ટેસ્ટી લાગશે. હજી સુધી તમે ક્યારે ટ્રાય નથી કર્યો? એક ફક્ત વધેલી રોટલી લેવાની છે, ત્યાર પછી પાણીની અંદર મીઠું અને હળદર એડ કરી અને વધેલી રોટલી એડ કરવાની છે અને હાથ વડે થોડી પ્રેસ કરવાની. આમ કર્યા પછી ઝીણા સમારેલા વેજીટેબલ એડ કરવાના, ખાસ કરીને કોબીજ, ટામેટું અને કેપ્સિકમ. 2 ચમચી જેટલી સોજી એડ કરી સારી રીતે મિક્સ કરી લેવું. જો જરૂર લાગે તો ફરીથી તમે સોજી એડ કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું, tomato ketchup, soya sauce, chilli sauce add કરવું અને આના નાના નાના બોલ્સ બનાવી કોર્નફ્લોરની સ્લરીમાં ડીપ કરી અને સરસ મજાના ટેસ્ટી પકોડા તૈયાર. શું તમે ક્યારે ન્યૂઝપેપર ઉપર આ રીતે સોડા એડ કર્યા છે? નહીં ને એકવાર ચોક્કસથી કરજો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ન્યૂઝપેપર લેવાનું છે, થોડું પાણી છાંટવાનું છે અને ત્યાર પછી થોડા ખાવાના સોડા એડ કરી અને હાથ વડે થોડું પ્રેસ કરી અને આ રીતે વાળી લેવું. ત્યાર પછી આને જો તમે ફ્રીઝમાં મૂકશો તો જે ફ્રીઝમાં ખરાબ સ્મેલ હશે એ દૂર થઈ જશે. અઠવાડિયા પછી આ કાગળને તમારે ચેન્જ કરી. શું તમે ક્યારે ભાતની અંદર આ રીતે લસણ એડ કર્યું છે? નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ભાતને બનાવી લેવાના છે, ત્યાર પછી લસણ, આદુ અને મરચાંની એક સરસ મજાની પેસ્ટ તૈયાર કરી લેવી. ત્રણેયનું પ્રમાણ સરખું રાખવાનું. જ્યારે પણ તમે ભાતને વઘારો છો ત્યારે આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કર્યા પછી ટોમેટો સોસ અથવા તો સોયા સોસ એડ કર્યા પછી જો ભાત એડ કરશો તો ખરેખર મંચુરિયન જેવો ટેસ્ટ આવે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો.